કલેક્ટર કચેરીની મુલાકાત લઈ સરકારી શાળાના વિદ્યાર્થીઓ જિલ્લા વહીવટીતંત્રની બહુવિધ કામગીરીથી માહિતગાર થયા. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે વિવિધ સરકારી કામગીરીની માહિતી આપી વિદ્યાર્થીઓને દેશના આદર્શ નાગરિક બનવા માર્ગદર્શન આપ્યું. અને જામનગરની સરકારી શાળા નંબર 29ના ધોરણ 6થી 8ના વિદ્યાર્થી કલેક્ટર કચેરીની રૂબરૂ મુલાકાતે પહોંચ્યા, જ્યાં જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે આ તમામ વિદ્યાર્થીઓનું અભિવાદન કરી તેમની સાથે સહૃદયતાથી સંવાદ સાધ્યો હતો. સાથે જિલ્લા વહીવટીતંત્ર તથા તેની હેઠળ આવતા વિવિધ વિભાગો તથા શાખાઓ દ્વારા કરવામાં આવતી અનેકવિધ કામગીરીની વિદ્યાર્થીઓને ઝીણવટભરી માહિતી પૂરી પાડી હતી. કલેક્ટરશ્રીએ આ તકે વિદ્યાર્થી સાથે કારકિર્દીલક્ષી ચર્ચા કરી કઈ રીતે દેશના આદર્શ નાગરિક બની શકાય તે અંગે પથદર્શન કર્યું હતું. તેમજ મજબૂત લોકશાહીના નિર્માણ માટે ભવિષ્યમાં અચૂક મતદાન કરવા તેમજ પરિવારજનોને પણ મતદાન કરાવવા પ્રેરણા પૂરી પાડવા જણાવ્યું હતું. સાથે જ આદર્શ નાગરિક બનવા, દેશના વિકાસમાં પોતાનું શ્રેષ્ઠતમ યોગદાન આપવા મોબાઈલ તથા ટીવીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અંગે પણ આહવાન કર્યું. વિદ્યાર્થીઓએ પણ કલેક્ટરશ્રી સાથે ઉષ્માપૂર્ણ સંવાદ કરી વિવિધ પ્રશ્નોત્તરી કરી, જે તમામ પ્રશ્નોની કલેક્ટરશ્રીએ વિગતવાર માહિતી આપી વિદ્યાર્થીઓનું માર્ગદર્શન કર્યું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી સહિત આચાર્યશ્રી તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.